ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ તથા નિલેશ ચૌહાણ પાસેથી સાયકલિંગ દ્વારા કઈ રીતે થતા શારીરિક, માનસિક અને પર્યાવરણની જાળવણી માટે લાભ વિશે જાણીએ. જેના ભાગરૂપે તેમણે જણાવ્યું હતું કે વર્ષ 2018થી વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા લોકોના સ્વાસ્થ્ય જળવાઈ રહે તથા પર્યાવરણને પણ નુકસાન ન થાય તે હેતુથી લોકોમાં સાયકલિંગ પ્રત્યે જાગૃતિ લાવવા વર્લ્ડ બાઇસિકલ ડે તરીકે ઉજવવામાં આવે છે. જેથી ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ જે નિયમિત રીતે સાયકલિંગ કરી રહ્યા છે અને સાયકલિંગ થકી જ શ્વેતા વ્યાસે 3 વર્ષમાં 30 કિલો જેટલું વજન ઉતાર્યું અને હાલમાં પણ નિયમિતપણે સાયકલિંગ કરી રહ્યા છે, જે 2022માં નારી શક્તિ એવોર્ડ તથા 2023માં અપના જંકશન ફાઉન્ડેશન દ્વારા ઇન્ડિયન સ્ટાર ઇન્ડિપેન્ડન્સ એવોર્ડ સન્માન મેળવી ચૂક્યા છે. તથા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ 2018થી સાયકલિંગ કરી તેમણે અસહ્ય કમર દર્દમાં સંપૂર્ણ સ્વસ્થતા મેળવી નિયમિતપણે સાયકલિંગ કરી રહ્યા છે. નિલેશ ચૌહાણ 2018 તથા 2023માં ગોવા નેશનલ બાઇસિકલ એક્સપિડિશન તથા 2021માં મનાલી લેહ ખારદુંગલા નેશનલ બાઇસિકલ એક્સપિડિશન, જે વિશ્વના સૌથી ઊંચા મોટરેબલ રોડ ખારદુંગલા પાસસ સુધી પહોંચવા માટે દુર્ગમ પહાડી વિસ્તારમાં 600 કિલોમીટર જેટલું સાયકલિંગ કરી સફળતાપૂર્વક પૂર્ણ કરી ચૂક્યા છે અને સાયકલિંગ પ્રત્યે જાગૃતિ લાવવા માટે વડોદરા ખાતે ગુજરાત સ્થાપના દિવસ 2025 નિમિત્તે ગુજરાત ગૌરવ સન્માન એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લાની જનતાને હાર્દિક શુભકામનાઓ આપીને અને બને ત્યાં સુધી રોજિંદા જીવનમાં સાયકલનો ઉપયોગ કરવો જોઈએ અને સર્વેને સાથે મળી સાયકલિંગ થકી સારું સ્વાસ્થ્ય અને પર્યાવરણની જાળવણી કરવામાં વિશ્વ આરોગ્ય સંસ્થાના આ કાર્યમાં સહકાર આપવો જોઈએ તેવી અપીલ કરી હતી.